મિત્રો, એકાદશીના દિવસે આ 5 ઉપાય જરૂર કરજો. મિત્રો, સનાતન ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. શ્રાવણ મહિનાના વદ પક્ષની એકાદશી એટલે કે 29 ઓગસ્ટ 2024 ને ગુરુવારના દિવસે છે. આ દિવસ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે તેમની સંપૂર્ણ ભક્તિભાવથી પૂજા કરવામાં આવે છે. એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને તેને સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. તમને જણાવીએ કે એકાદશીના દિવસે કેટલાક એવા ઉપાય છે જેને કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત કરી શકાય છે. તો ચાલો આ ઉપાયો વિશે આપણે મહત્વ જાણીએ. આ ઉપાયો વિશે જાણીએ તે પહેલા તમે આ વિડીયોને પસંદ આવે તો અવશ્ય લાઈક કરજો. અમારી ચેનલ સ્વાસ્થ્ય જાણકારીને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં એકવાર જય માં લક્ષ્મી અથવા તો જય હરિ વિષ્ણુ ભગવાન અવશ્ય લખજો. અને આ વિડીયોની માહિતી મેળવવા માટે વિડીયોને અંત સુધી અવશ્ય નિહાળજો. તો જાણીએ ઉપાયો. નંબર 1 ઉપાય છે, સુખી લગ્ન જીવન માટે કરો આ ઉપાય. સુખી દાંપત્ય જીવન માટે એકાદશીના દિવસે તુલસીના છોડની પૂજા કરવી ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તમને જણાવીએ કે તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, તેથી આ ઉપાયને અનુસરવાથી વ્યક્તિનું વૈવાહિક જીવન સુખી રહે છે. આ ઉપરાંત સંબંધો પણ મજબૂત બને છે. તુલસીની પૂજાથી દંપતીના જીવનમાં દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને તેનું જીવન સુખમય નિહાળવા લાગે છે. આગળ જોઈએ નંબર 2 ઉપાય, આર્થિક તંગીથી છુટકારો મેળવવા માટે એકાદશીનો ઉપાય. જો તમે તમારા જીવનમાં આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોય તો એકાદશીના દિવસે સવારે સ્નાન કરો. આ પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિધિવત પૂજા કરો. સાથે જ ભગવાનને તેમની પ્રિય વસ્તુ અવશ્ય અર્પણ કરો. આ ઉપાય અપનાવવાથી તમારી આર્થિક તંગીઓ દૂર થશે તેમજ તમને આર્થિક રીતે ધન પ્રાપ્તિ પણ થશે. નંબર 3 ઉપાય છે, એકાદશીના દિવસે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ માટે વિશેષ ઉપાય કરવામાં આવે છે. તેના માટે ચંદન અથવા કેસરમાં ગુલાબજળ મિક્સ કરીને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરો. હવે માથા ઉપર તેનો ટીકો લગાવી લ્યો. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ બંને ભરી ભરીને આવશે. નંબર 4 ઉપાય છે, સનાતન ધર્મમાં અન્ન અને વસ્ત્રોનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એકાદશીના દિવસે તમારે જરૂરિયાતમંદોને અન્ન અને વસ્ત્રોનું દાન અવશ્ય કરવું જોઈએ. આમ કરવાથી જીવનના દરેક કાર્યમાં સફળતા મળે છે. તેમજ આ કાર્ય કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પણ અવશ્ય પ્રાપ્ત થાય છે.
નંબર 5 ઉપાય છે, એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના મંદિરમાં જઈને સોપારીના પાન ઉપર ઓમ વિષ્ણવે નમઃ લખીને ભગવાનને અવશ્ય અર્પણ કરો. આ પછી ભગવાન વિષ્ણુની પૂર્ણ વિધિથી પૂજા કરો. પૂજા કર્યા પછી તે પાન તમારી તિજોરીમાં રાખી દો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યક્તિને ક્યારેય આર્થિક સમસ્યાનો સામનો નથી કરવો પડતો, તેમજ તેના જીવનમાં આર્થિક સમસ્યા નથી આવતી અને ધન પ્રાપ્તિ પણ થાય છે. આગળ જોઈએ નંબર 6 ઉપાય. એકાદશીના દિવસે પૂજા દરમિયાન સિક્કા પર રોલી, અક્ષત અને ફૂલ ચડાવો. આ પછી તેને લાલ કપડામાં બાંધીને તમારા ઘર કે ઓફિસમાં રાખી દો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી વ્યક્તિને તેના કાર્યક્ષેત્રમાં પ્રગતિની તકો મળે છે અને ઈચ્છિત પરિણામ પણ અવશ્ય મળે છે. આગળ જોઈએ નંબર 7 ઉપાય, સંતાન સુખ મેળવવાનો ઉપાય. મિત્રો, જો કોઈ દંપતીને સંતાન ના હોય તો એકાદશીના દિવસે દંપતીએ ખાસ કરીને સંતાન ગોપાલ મંત્રનો જાપ કરવો જોઈએ. તેનાથી સંતાન પ્રાપ્તિની ખુશી તેમને આવનારા સમયમાં અવશ્ય મળી શકે છે. આગળ જોઈએ નંબર 8 ઉપાય. એકાદશીના દિવસે પીપળાના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવો અને ઝાડની આસપાસ પરિક્રમા કરો. આમ કરવાથી ભગવાન વિષ્ણુની સાથે પીપળાના વૃક્ષમાં રહેનારા તમામ દેવ દેવતાઓ પ્રસન્ન થશે. આ ઉપરાંત પિતૃદોષથી પણ તમને રાહત અવશ્ય મળશે તથા પિતૃને લગતા કોઈ પણ સમસ્યાઓ આ ઉપાય કરવાથી અવશ્ય દૂર થાય છે. નંબર 9, એકાદશીના દિવસે દાન અને પુણ્યનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ દિવસે કપડાં, અનાજ, ફળ, દૂધ, દહીં, ઘી વગેરેનું ગરીબ અને જરૂરિયાતમંદોને દાન કરવું જોઈએ. વિદ્યાર્થીઓ માટે આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે સવારે સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુની મૂર્તિને કેસરવાળા દૂધનો અભિષેક અવશ્ય કરવો જોઈએ. આ પછી શ્રીમદ ભગવત કથાનો પાઠ પણ તમારે અવશ્ય કરવો જોઈએ. આગળ જોઈએ નંબર 10 ઉપાય. એકાદશીની સાંજે તુલસીની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરતી વખતે તુલસીની 7 અથવા તો 11 વાર પ્રદક્ષિણા કરો. આમ કરવાથી તમને નોકરી અને વ્યવસાયમાં ઘણી પ્રગતિ થશે તથા આગળ જતા ભવિષ્યમાં તમને નવી નોકરી લાગવાની તક પણ મળશે. મિત્રો, અજા એકાદશીના રોજ રચાઈ રહ્યા છે આ શુભ યોગ. મિત્રો, અજા એકાદશીના દિવસે આદ્રા નક્ષત્રમાં સવાર્થ સિદ્ધિ યોગ રચાઈ રહ્યો છે. તેમજ આ બધા યોગોનો સંયોગ સિદ્ધિ યોગ સાથે થાય છે. ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે, ત્યારે આ વખતે ગુરુવારના રોજ અજા એકાદશી ઉજવવામાં આવશે, જેથી તેનું મહત્વ ખૂબ જ વધી જાય છે.
અજા એકાદશી ખાસ મહત્વ ધરાવે છે. અજા એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાનો ઉપાય માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. સાથે જ પ્રગતિ પણ થાય છે અને શાંતિ અને મોક્ષ પણ અવશ્ય પ્રાપ્ત થાય છે. અજા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ આધ્યાત્મિક રીતે આગળ વધે છે. મધુસૂદન ભગવાન કૃષ્ણના જણાવ્યા અનુસાર આ એકાદશીની માત્ર કથા સાંભળવાથી પણ અશ્વમેધ યજ્ઞનું ફળ તમને મળે છે. મિત્રો, આ છે અજા એકાદશીની વ્રત કથા. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આ એકાદશી વ્રતના વિધિ વિધાન અને મહત્વ અંગે જણાવ્યું હતું. તેમણે અર્જુનને જણાવ્યું કે શ્રાવણ મહિનામાં આવતી આ અજા એકાદશી વ્રતની કથા અને ભક્તિભાવ સાથે સાંભળવાથી જ અશ્વમેધ યજ્ઞનું કરેલું હોય તેવું ફળ મળી જાય છે. સાથે જ દરેક પ્રકારના પાપ પણ દૂર થાય છે. આગળ જતા શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે પૌરાણિક કાળમાં અયોધ્યામાં શ્રી રામના વંશજ ચક્રવર્તી રાજા હરિશ્ચંદ્ર થયા હતા. તેઓ સત્યનિષ્ઠ અને પ્રામાણિકતા માટે પ્રસિદ્ધ હતા. દેવતાઓએ તેમની પરીક્ષા લીધી હતી, જેથી રાજાએ સપનામાં જોયું કે ઋષિ વિશ્વામિત્રને તેમણે પોતાનું રાજ્ય દાન આપી દીધું છે. સવારે સાચે જ વિશ્વામિત્રે તેમને કહે કે તમે સપનામાં મને તમારું રાજ્ય દાન આપ્યું છે. તે પછી રાજા હરિશ્ચંદ્રએ સત્યનિષ્ઠ વ્રતનું પાલન કરીને સંપૂર્ણ રાજ્ય વિશ્વામિત્રને આપી દીધું. મિત્રો, દાન માટે દક્ષિણા ચૂકવવા માટે રાજા હરિશ્ચંદ્રને પૂર્વજન્મના કર્મના ફળ કારણે પત્ની, દીકરા અને પોતાને વેચવા પડ્યા. હરિશ્ચંદ્રને એક વ્યક્તિએ ખરીદી લીધા જે સ્મશાનમાં લોકોના અગ્નિ સંસ્કાર કરાવતો હતો. ત્યારે રાજા એક ચંડાલના દાસ બની ગયા. તેમણે કફન લેવાનું કામ કર્યું, પરંતુ આ મુશ્કેલીના સમયમાં પણ સત્યનો સાથ છોડ્યો નહીં. આગળ જ્યારે આ કામને કરવામાં અનેક વર્ષ વીતી ગયા, ત્યારે તેમણે પોતાના આ નીચ કર્મ ઉપર ખૂબ જ દુઃખ થયું અને તેનાથી મુક્તિ મેળવવાનો ઉપાય શોધવા લાગ્યા. જ્યારે તેઓ આ ચિંતામાં બેઠા હતા ત્યારે ગૌતમ ઋષિ ત્યાં પહોંચ્યા. રાજા હરિશ્ચંદ્રએ તેમને પોતાનું દુઃખ વાત કહીને તેમને સંભળાવ્યું. આ વાત સાંભળીને તેનાથી મહર્ષિ ગૌતમ પણ દુઃખી થયા અને તેમણે રાજાને કહ્યું કે તમે શ્રાવણ મહિનાના વદ પક્ષની એકાદશીનું વ્રત અને રાત્રિ જાગરણ અવશ્ય કરો, તેનાથી બધા જ પાપ દૂર થઈ જશે. સમય આવતા રાજાએ આ એકાદશીનું વ્રત કર્યું, જેથી તેમના પાપ દૂર થઈ ગયા અને તેમને તેમનો મૃત્યુ પામેલો દીકરો ફરી પાછો મળી ગયો અને પોતાનું રાજ્ય પણ તેમને પાછું મળી ગયું.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તથા આ એકાદશીના વ્રતના ઉપાયો જો તમે પસંદ આવ્યા હોય તો કોમેન્ટ બોક્સમાં તમે અમને તમારી રાય અવશ્ય જણાવો તથા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો તથા બાજુમાં આપેલ બેલ આઇકન બટનને અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી રહે. તો મિત્રો, હવે આપણે મળીશું આવા જ નવા માહિતીથી અને ઉપાયોથી ભરપૂર વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વિડીયોને અંત સુધી નિહાળવા બદલ આપ સૌનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.